હેલો મિત્રો, મારું નામ રાધા છે અને મારા પતિનું નામ મિલન છે. હું ત્રેવીસ વર્ષની છું અને મારા પતિ પચીસ વર્ષના છે. આજે હું તમને મારી કહાની કહેવા માગું છું. આ કહાની મારા જિંદગીની સૌથી મોટી વાત છે, જે આજે હું તમને બધાને કહેવા જઈ રહ્યો છું. અમારી સાચી ઘટના છે. હું તમારી સાથે શેર કરવા માગું છું. હું પણ બધું જાણું છું કે હું જે પણ કહીશ એનાથી તમારે પણ મન હલકું થઈ જશે. પછી હું તમને સીધે રીતે જ વાત કરવા જઈ રહ્યો છું. મારા સસરા મને કેવી રીતે ઠોકે છે અને મારા પતિ સાથે કેમ ઠોકાય છે. મારા લગ્ન બે હજાર પંદરમાં થયા હતા. સાસુ કે ભાભી કોઈ અમારા જોડે રહેતું નથી. પિતા અને પુત્ર એકલા જ રહેતા હતા. સાસુમાં ગામડે રહેવાથી ઘરનું આખું કામ મારા પર આવી ગયું અને મેં ઘરમાં બધું સંભાળી લીધું. મારા પતિ હંમેશા મારાથી દૂર દૂર રહેતા. હું આ વાત કોઈને કહી શકતી નથી. ઘરમાં કોઈ સ્ત્રી નથી કે જેની સાથે હું મારા વિચારો કહી શકું. મારા પતિએ મને ત્રણ મહિના સુધી સેક્સ પણ નથી કર્યું. મારી ચીડિયાની સીલ નથી તૂટી. તે આવીને સૂઈ જાય છે. હું તેની પાસે જાઉં તો પણ તે વાત કરતા નથી. હું મારા મોબાઈલ પર સેક્સ વીડિયો જોઉં, કેટલીક વાર મારી આંગળીઓ પણ ત્યાં લગાવું છું, પણ મને સંતોષ ન હતો. હું રાત્રે બાથરૂમ જવા ઊભી થઈ અને ઘડિયાળમાં જોયું તો એક વાગ્યો હતો. પતિ પલંગ પર ન હતા, તેથી મને લાગ્યું કે બાથરૂમ ગયા હશે. હું બાથરૂમ તરફ જતી હતી ત્યારે મને મારા પતિનો અવાજ સંભળાયો તો હું ડરી ગઈ અને વિચારવા લાગી કે મારા સસરાની તબિયત ખરાબ તો નથી ને? તેથી અંદર જઈને જોયું તો મારા પગની નીચે જમીન ખસી ગઈ. મારો પતિ નગ્ન અવસ્થામાં ઊંધો સૂતો હતો અને મારા સસરા તેમની ઉપર હતા અને તેમના જાડા પોપટથી મારા પતિની પાછળની પીચમાં નાખી દીધો હતો. બાજુમાં ટેબલ પર સરસવનું તેલ રાખવામાં આવેલ હતું. હું સમજી ગઈ, તેઓ મારા પતિને તેમના પોપટ પર તેલ લગાવીને ઠોકતા હતા. તે પૂરાપૂરા આનંદમાં હતા એટલે અવાજ આવતો દબાણ કરી રહ્યા હતા અને મારા પતિ પણ તેઓ આનંદ માણી રહ્યા હતા. મેં કહ્યું, આ શું થઈ રહ્યું છે? પછી સસરાએ તેને પીચમાંથી તેનો પોપટ બહાર કાઢ્યો અને પાયજામો પહેર્યો.
પતિદેવ પેન્ટ પહેરીને ઊભા થયા અને બેઠા થયા. હું પૂછતી રહી અને બંને ચૂપચાપ બેસી ગયા અને કશું બોલ્યા નહીં અને હું રડવા લાગી અને મારા રૂમમાં જઈને સૂઈ ગઈ. પછી સવારે મારા પતિ કહેવા લાગ્યા, રાધા, હું તમારી સાથે સેક્સ નહીં કરી શકું. મને સ્ત્રીઓમાં કોઈ રસ નથી. હું તને સેક્સમાં ખુશ નહીં રાખી શકું. મેં કહ્યું, નહીં, અને લગ્ન પહેલાં પણ ઘણું સહન કર્યું અને પછી પિયર જઈ શકતી નથી. મારી મા સોતેલી છે. અત્યારે પણ કોઈને કશું કહી શકતી નથી અને કશું કરી શકતી નથી.